જય માતાજી મિત્રો. તો મિત્રો અમે આવી ગયા છે વાડીએ મિત્રો તલમાં નીંદવા માટે. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા તલમાં નીંદવાનું ચાલુ છે. તો મિત્રો અમે આવ્યા છે વાડીએ અને મને એમ થયું કે હાલો આજે એક વિડીયો બનાવી લઉં, તો મેં વિડીયો ચાલુ કર્યો છે મિત્રો. તો મિત્રો બન્યા રહેજો અમારા વિડીયોમાં, અમે બતાડવાના છે તમને તલ આજે. તો મિત્રો દર વર્ષ કરતાં આ વર્ષે તલ નબળા રહી ગયા છે મિત્રો. દર વર્ષે સારા તલ થાય છે, પણ આ વર્ષે બહુ નબળા છે તલ. તો ખેડૂત મિત્રો તમે જોતા રહેજો અમારા વિડીયોને. ભાઈ તલમાં ખડ બહુ થઈ ગયું છે, તો નીંદવાનું ચાલુ છે. તો મિત્રો વિડીયો પૂરો જોજો, અમને સપોર્ટ કરજો મારા વાલીડાઓ. તલમાં નીંદવાનું ચાલુ છે મિત્રો, તમે જોઈ શકો છો. નીંદવા માટે દાળિયા નથી મળતા ભાઈ. તો મિત્રો બન્યા રહેજો અમારા વિડીયોમાં, અમને સબસ્ક્રાઈબ કરી દેજો, સપોર્ટ કરજો મારા વાલા. સબસ્ક્રાઈબ કરી દેજો, કોમેન્ટ કરજો, શેર કરજો. અમારો વિડીયો ગમ્યો હોય તો મિત્રો અમને લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. તો મિત્રો આવા છે અમારા તલ. અહીંની જમીન બહુ નબળી છે, એટલે નબળી જમીનમાં તલ પણ નબળા છે.
એમ લાગે છે મિત્રો વધવાના છે પતંગની પતંગી બદલાવટ છે.
તો મિત્રો આ તમારી બેન નીંદે છે, ઓલી બાજુ અમારા ભાઈ નીંદે છે બે માણા. મિત્રો ખડ જ એવું થઈ ગયું છે.
અહીંયા દાળિયા નથી મળતા ભાઈ. તો મિત્રો હાલો હવે વિડીયો બંધ કરીએ છીએ આપણે. આજે એવું થયું મને કે એટલે પાંચ મિનિટનો વિડીયો બનાવી લઉં, એમ તમે વિડીયો બનાવ્યો છે મિત્રો. તો મિત્રો અમારો વિડીયો ગમ્યો હોય તો મિત્રો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો. બધા ખેડૂત મિત્રોને જય માતાજી ભાઈ. ખેડૂત મિત્રો જય માતાજી, અમને સપોર્ટ કરજો વાલા. ફરી મળીશું આપણે નવો વિડીયોમાં. મિત્રો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક આપજો વાલા. જય માતાજી. હવે આપણે વિડીયો બંધ કરીએ છીએ. તો મિત્રો મળતા રહીશું આપણા નવો વિડીયોમાં, ફરી આવનારી વિડીયોમાં મળતા રહીશું. જય માતાજી મિત્રો. હવે આપણે અહીંયા વિડીયો પૂરો કરીએ છીએ.